વાત છોટાઉદેપુરની કરીએ. ભારે વરસાદ વરસતા નદી ગાંડીતુર બની છે. છોટાઉદેપુરમાં ગુરુવારે ધોધમાર વરસાદ વરસ્યો હતો. નદીની કોતરોમાં વાવડી ગામે એકસો પચાસ વિદ્યાર્થીઓ ફસાયા હોવાની ઘટના બની છે. ગામ અને શાળા વચ્ચેના કોતરના લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ત્યારે આ વિદ્યાર્થીઓને પાણીમાંથી બહાર કાઢવા માટે ગામ લોકો તરત જ દોડી આવ્યા હતા. વાલીઓ અને ગામ લોકોએ માનવ સાંકળ રચીને વિદ્યાર્થીઓને બચાવ્યા છે. ત્યારે દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે, કોતરના લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થયો અને કઈ રીતે આ માનવ સાંકળ રચીને વિદ્યાર્થીઓને બચાવવામાં આવ્યા. એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ફસાયા છે અને વિદ્યાર્થીઓને આ રીતે બહાર કાઢવાની કામગીરી જે છે એ વાલીઓ અને સ્થાનિકોએ ભેગા મળીને આ કામગીરી કરી છે. પાણીમાંથી બહાર કાઢવા માટે તરત જ ગામ લોકો દોડી આવ્યા. વાવડી ગામની આ ઘટના છે. કોતરના લો લેવલ કોઝવે એ ધોધમાર વરસાદને કારણે પાણીમાં ગરકાવ થયો અને એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ફસાયા હતા. સંવાદદાતા પ્રવીણ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પ્રવીણ, વિદ્યાર્થીઓ ફસાયાની આ ઘટના છે ત્યારે વાલીઓ અને સ્થાનિકોએ ભેગા મળીને વિદ્યાર્થીઓને બચાવની કામગીરી કરી છે. હવે શું વિગતો છે આમાં?
જી, છોટાઉદેપુર વિસ્તારમાં ખાસ ગત રાત્રિના જ ભારે વરસાદ હતો અને જેને કારણે જે નીચા ખાડીના વિસ્તારોમાં પાણી આવવાની ઘટના બની હતી. જો કે જે વાવડી જે ગવાડી ગામના જે બાળકો હતા તે સ્કૂલે જતા હતા અને જેને કારણે એમને ચોક્કસ આ ખાડીમાંથી પસાર થવો પડતો હતો અને અચાનક પાણીનો પ્રવાહ વહેણ વધતા તે લોકો ફસાઈ ગયા હતા. જો કે આજુબાજુના ગ્રામજનો ત્યાં સ્થાનિકો બોમાબૂમ કરતા દોડી આવતા તેમને આબાદ બચાવી લેવામાં આવ્યો હતો, પરંતુ આ જીવ જોખમમાં મુકાયા હતા જે બાળકોના જીવ હતા તે. જી.
બિલકુલ, આભાર પ્રવીણ સમગ્ર માહિતી બદલ. તો આ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છીએ કે કઈ રીતે આ કોઝવે પાણીમાં ગરકાવ થતા ગામ ગ્રામ લોકોએ પોતે જહેમત ઉઠાવવી પડી આ વિદ્યાર્થીઓને બચાવવા માટે. એકસો પચાસ જેટલા વિદ્યાર્થીઓ ફસાયા હતા વાવડી ગામે, ત્યારે તરત જ વાલીઓ અને ગામ લોકો દોડી આવ્યા હતા અને આખરે તમામ જે વિદ્યાર્થીઓ, તમામ એકસો પચાસ વિદ્યાર્થીઓને આબાદ બચાવી લેવામાં આવ્યા છે.